નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે માધ્યમમાં. તમે જોઈ રહ્યા છો ઇલેક્શન અપડેટ. જનાદેશ, લોકોએ પોતાનો જનાદેશ આપી દીધો છે. ચોથી તારીખ છે અને આજે ખબર પડશે કે ફરીથી ભારતના પ્રધાનમંત્રી કોણ બનશે. ઇન્ડિયા ગઠબંધનમાંથી કોઈ આવશે કે પછી નરેન્દ્ર મોદી ત્રીજી વાર બનશે ભારતના વડાપ્રધાન. આપણે વાત કરીશું. આપણી સાથે વાત કરવા માટે થોડી વારમાં બીજા કેટલાક લોકો પણ જોડાશે. એક અમારા રિપોર્ટર જોડાઈ રહ્યા છે થોડી વારમાં અપડેટને લઈને. ત્યાં સુધી શું માહોલ છે હાલ એના વિશે પણ આપણે વાત કરીએ. અત્યારે જે રિઝલ્ટ આવી રહ્યા છે એ પ્રમાણે ગુજરાતમાં 20 બેઠકો પર બીજેપી આગળ છે, 6 બેઠકો એવી છે જેની ઉપર અત્યારે કોંગ્રેસ આગળ જોવા મળી રહ્યું છે. અગત્યની અપડેટ્સ આવી રહી છે. 6 બેઠકો પર કોંગ્રેસ આગળ જોવા મળી રહી છે, જ્યારે કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન એટલે આમ આદમી પાર્ટીની વાત કરીએ તો એ જોવા મળી રહ્યું છે, જ્યારે એ 20 બેઠકો એવી છે જ્યાંથી બીજેપી છે. અમિત શાહ જે છે એ ગાંધીનગરથી આગળ છે અને એવું જોવા મળી રહ્યું છે કે કદાચ 7થી 8 લાખની લીડથી પોતે ત્યાં જીતી શકે છે. પંચમહાલથી રાજપાલસિંહ યાદવ જે છે 8,000 મતોથી અત્યારે આગળ છે. વડોદરાથી હેમાંગ જોશી 55,000 મતોથી આગળ છે. બહુ નોર્મલ છે, આ તો દેખાઈ જ રહ્યું હતું કે કદાચ આવું જ થશે. બનાસકાંઠામાં ગેનીબેન ખેલ બગાડી શકે છે. બનાસકાંઠા, પાટણ બેઠક, જામનગર, જુનાગઢ, અમરેલી આ બેઠકો એવી બેઠકો છે જ્યાંથી કોંગ્રેસનો ખેલ બગડી શકે છે. જોવા જેવું રહેશે. ઘણી બેઠકો એવી છે કે જ્યાંથી તમને આ વસ્તુ જોવા મળી શકે છે. થોડી વારમાં આપણી સાથે ગુજરાતની અંદર વાત કરીએ ત્યારે ટોટલ પહેલા આપણે ઇન્ડિયાની વાત કરી લઈએ. 280 બેઠકોમાં એનડીએ આગળ છે, 220માં ઇન્ડિયા ગઠબંધન. મોટી ટક્કર જોવા મળી રહી છે. જે પ્રમાણે વન સાઈડ ફાઇટ કહેવામાં આવતી હતી, અબકી બાર 400 પારની વાતો કરવામાં આવતી હતી, એવું જોવા નથી મળી રહ્યું. ચેન્જીસ જોવા મળી રહ્યા છે. જેવી વાતો કરવામાં આવતી હતી એવી રીતના જોવા નથી મળી રહ્યું. અબકી બાર 400 પારની વાત કરવામાં આવતી હતી, પરંતુ એવું જોવા મળી રહ્યું નથી. માટે હવે જોવાનું રહેશે. કોંગ્રેસના ચંદનજી ઠાકોર પાટણથી આગળ જોવા મળી રહ્યા છે. જે પાટણની બેઠક હતી એ ખૂબ અગત્યની હતી. લોકો બનાસકાંઠાની વાતો કરતા હતા, પરંતુ મહત્વ છે કે જે પાટણની બેઠક છે it was a very important બેઠક. કારણ શું છે? જેની અંદર જેટલી 7 વિધાનસભા બેઠકો આવે છે. પાટણની જો આપણે વાત કરીએ તો પાટણની જે 7 વિધાનસભા બેઠકો છે એમાંથી હાલમાં કાંકરેજ બેઠક કોંગ્રેસ પાસે છે, વડગામ બેઠક કોંગ્રેસ પાસે છે, પાટણ બેઠક કોંગ્રેસ પાસે છે અને ચાણસ્મા બેઠક કોંગ્રેસ પાસે. 4 વિધાનસભા સૌથી ઇતિહાસનું સૌથી ખરાબ પ્રદર્શન કોંગ્રેસે વિધાનસભામાં કર્યું છે, તોય 4. બીજી બે બેઠકો સિદ્ધપુર અને રાધનપુર છેલ્લી ટર્મમાં કોંગ્રેસ જોડે હતી, આ ટર્મમાં ભાજપ પાસે ગઈ છે. એક જે ખેરાલુની બેઠક છે જ્યાંથી ભરતસિંહ ડાભી આવે છે, એકમાત્ર એવી બેઠક છે જ્યાં કોંગ્રેસ ભાજપ જીત્યું છે. બાકીની જે બેઠકો છે એમાં કોંગ્રેસ આગળ જોવા મળી રહ્યું છે. પરિણામે અપડેટ કદાચ ઇમ્પોર્ટન્ટ બની શકે છે અને એટલા માટે થઈને 291 પર અત્યારે વાત કરીએ 274 સુધી આંકડો ગગડ્યો છે એનડીએ નો, પણ 274, 270, 280 સુધી આંકડો જઈ રહ્યો છે. એનડીએ માટે અઘરા ચઢાણ બની રહ્યા છે. જો સ્પષ્ટ બહુમતી બનશે કે કેમ એ પણ હવે ધીરે ધીરે જોવાનું રહેશે. ગુજરાતની અંદર તો મોટે ભાગે 20 19-20 બેઠકો એવી છે જ્યાં ચિત્ર ક્લિયર છે, પરંતુ અમુક બેઠકો એવી છે જેમાં અઘરું થઈ શકે છે.
માટે જોવા જેવું રહેશે શું હાલચાલ છે અત્યારે એનડીએના. એની વાત કરીએ ગાંધીનગર, અમદાવાદ પૂર્વ, અમદાવાદની બંને બેઠકો, ગાંધીનગર બધી બેઠકો ક્લિયર કટ છે. નવસારીમાં પણ નૈષધ દેસાઈ જે કોંગ્રેસનો ઉમેદવાર છે, એમણે તો ઓલરેડી હાર માની લીધી છે. કોંગ્રેસના ઉમેદવાર હાર માની લીધી છે, મને ખબર જ છે હું હારવાનો છું એવું એમણે કહી દીધું છે. પરંતુ કેટલીક બેઠકો એવી છે, ગુજરાતમાંથી જો એક પણ બેઠક નીકળી, ગુજરાતની અંદરથી એક પણ બેઠક એવી આવી કે જેની અંદર કંઈક ચેન્જ થઈ શકે તો એ જોવું મહત્વનું રહેશે. હું તમને ત્યાં સુધી ઓફિશિયલ આંકડાઓ આપી દઉં. ઓફિશિયલ આંકડાઓ જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર આપણને જોવા મળી રહ્યા છે એ હું તમને બતાવી દઉં. તો ઓફિશિયલ આંકડાઓ પ્રમાણે વિનોદ ચાવડા આગળ છે, મહેસાણામાંથી હરિભાઈ પટેલ, ગાંધીનગરમાંથી અમિત શાહ, અમદાવાદ ઈસ્ટમાંથી એચ એસ પટેલ, અમદાવાદ વેસ્ટમાંથી દિનેશભાઈ મકવાણા, સુરેન્દ્રનગરમાંથી ચંદુભાઈ શિહોરા, રાજકોટમાંથી પરસોત્તમ રૂપાલા, પોરબંદરમાંથી માંડવિયા, જામનગરમાંથી પૂનમબેન માડમ, અમરેલીમાંથી ભરત સુતરિયા, નીમુબેન બાંભણિયા ભાવનગર, મિતેશ પટેલ આણંદ, દેવુસિંહ ચૌહાણ ખેડા, પંચમહાલમાંથી રાજપાલસિંહ જાદવ, દાહોદમાંથી જસવંતસિંહ ભાભોર, વડોદરામાં હેમાંગ જોશી, છોટાઉદેપુરમાં જશુભાઈ રાઠવા, ભરૂચમાંથી મનસુખ વસાવા, બારડોલીમાંથી પ્રભુભાઈ વસાવા, નવસારીમાંથી સીઆર પાટીલ અને ધવલભાઈ પટેલ વલસાડમાંથી આગળ ચાલી રહ્યા છે. જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનો જે ડેટા છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અત્યારે જે કહી રહ્યું છે. આપણી સાથે અનિલ જોડાઈ ગયા છે. અનિલ, સ્વાગત છે તમારું. શું લાગે છે, શું તમને લાગી રહ્યું છે અત્યારે, શું ડેટા જે મળી રહ્યો છે એ પ્રમાણે કોણ આગળ છે, કોણ પાછળ છે, શું છે જણાવશો અનિલ? જી અનિલ.
જી, અત્યારે વાત કરવામાં આવે તો એક જે ગુજરાતના સીટોની વાત હતી, ગુજરાતમાં એવું કહેવાતું કે બનાસકાંઠાની સીટ હોય કે પછી ભરૂચની સીટ હોય, જે સીટ જે છે એ પહેલેથી વિવાદમાં રહી હતી. અત્યારે પણ એ પરિણામ દેખાઈ રહ્યું છે. એક તો બનાસની એક બાજુ દીકરી છે, બનાસની બહેન છે, દીકરી એટલે કે રેખાબેન ચૌધરી અને બહેન એટલે કે ગેનીબેન ઠાકોર. આવી રીતના અલગ અલગ જે સમીકરણની વાત કરવામાં આવે તો એક મારો જયારે અનુભવ છે કે અમે લોકો જયારે ગ્રાઉન્ડ રિપોર્ટિંગમાં હતા ત્યારે ત્યાં ઠાકોર સમાજનું કહેવું હતું કે ભાઈ બનાસની જે બનાસકાંઠાની જગ્યા છે ત્યાં ઠાકોર સમાજ છે અને ઠાકોર સમાજના કારણે ત્યાં ગેનીબેનનું આવવાના ચાન્સીસ વધારે છે. પરંતુ ભાજપની વાત કરવામાં આવે તો ભાજપે જે રણનીતિ ઘડી હતી એ પ્રકારે ગ્રાઉન્ડ લેવલના કાર્યકર્તાઓ ઠાકોર સમાજના ગોઠવ્યા હતા. એટલે અહીંયા જે સમીકરણની વાત કરવામાં આવે તો ક્યાંક ગ્રાઉન્ડ લેવલ પર ભાજપ મજબૂત દેખાતું હતું. એટલે અત્યારે જે વાત કરવામાં આવે છે કે ભાવનગરની સીટ છે જ્યાં આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધન કે ઉમેશ મકવાણા જે છે એ ક્યાંક એમનો જે પ્રચાર હતો અત્યારે એ ભાવનગરની સીટ છે ત્યાં થોડા ઘણા ચાન્સીસ દેખાઈ રહ્યા છે, પરંતુ શરૂઆતી તબક્કો છે અને અત્યારે શરૂઆત થઈ છે એટલે ક્યાંક ક્યાંક એવું લાગે છે કે ભાઈ કોંગ્રેસ આગળ છે, ક્યાંક ભાજપ પાછળ છે. રાજકોટની વાત કરવામાં આવે તો 54,000થી વધુની લીડ સાથે પુરુષોત્તમ રૂપાલા જે છે અત્યારે આગળ દેખાઈ રહ્યા છે. ક્ષત્રિયોનો આટલો વિરોધ હોવા છતાં પણ પુરુષોત્તમ રૂપાલા જે છે અત્યારે 54,000 લીડ સાથે પ્રથમ તબક્કામાં અત્યારે આગળ દેખાઈ રહ્યા છે. હજુ તો ઘણી બધી મતગણતરી બાકી છે, તો આગળ હજુ રિઝલ્ટ દેખાશે.
જી જી અનિલ, અત્યારે અપડેટની વાત કરીએ, ઓલ ઇન્ડિયામાં વાત કરીએ 283 બેઠકો પર એનડીએ ગઠબંધન આગળ છે, 222 ઉપર ઇન્ડિયા ગઠબંધન, જ્યારે 18 ઉપર અન્ય જશે આગળ જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં વાત કરીએ, ગુજરાતના જે લેટેસ્ટ આંકડા આપણને જોવા મળી રહ્યા છે એ પ્રમાણે જો વાત કરીએ તો બીજેપી 21 ઉપર, જ્યારે કોંગ્રેસ 5 બેઠકો ઉપર આગળ છે. કોંગ્રેસ જુનાગઢ, અમરેલી, જામનગર 3 બેઠકો છે. આપણે વાત કરીએ અનિલ ક્ષત્રિય આંદોલનની, ક્ષત્રિય આંદોલનની અસર રાજકોટમાં નથી જોવા મળી રહી, કારણ કે ક્ષત્રિય સમાજનું એટલું પ્રભુત્વ રાજકોટ બેઠકમાં નથી, પરંતુ જે પ્રભુત્વ વાળી બેઠકો હતી, જુનાગઢની વાત કરીએ કે જામનગરની વાત કરીએ, એ બેઠકો ઉપર પ્રભુત્વ જોવા મળી રહ્યું છે. શું કહેશો, ક્ષત્રિય આંદોલનની કેટલી અસર અન્ય બેઠકો ઉપર જોવા મળી રહી છે, ખાસ કરીને જામનગરની બેઠક?
જામનગરની બેઠકની જો વાત કરવામાં આવે, પૂનમ માડમ જ્યાં અત્યારે ત્યાં ઉભા છે ભાજપમાંથી, પરંતુ એક કેવું છે કે ભાજપની વાત કરવામાં આવે તો એવું કહી શકાય કે સંગઠનાત્મક રીતે ભાજપ જે છે એ ગ્રાઉન્ડ લેવલ પર પહેલેથી એક મજબૂત દેખાઈ રહ્યું છે વર્ષોથી, અને એમાં કહી શકાય કે પેજ પ્રમુખ સુધીનું જે કામ હતું, એટલે એક વચ્ચે પ્રશ્ન એ પણ આવ્યો કે જે અધ્યક્ષ જે છે ગુજરાતના, જેમણે જો વિધાનસભાના ઇલેક્શનમાં 156 સુધી ખેંચી લાવતા હોય તો LOKSABHAમાં એક સીટ કેમ નહીં જવા દે, એક આ પણ એક લોકોના રિવ્યુ હતા. એટલે અત્યારે જો કે ક્ષત્રિય સમાજના આંદોલનના કારણે ક્યાંક એવું લાગે છે થોડી ઘણી અસર દેખાઈ શકે છે.
જી અનિલ, એક હા, તમને જરાક રોકીશ, એક અપડેટ આવી રહી છે. બનાસકાંઠામાંથી ગેનીબેન ઠાકોર જે છે અત્યારે આગળ છે 501 મતોથી. અમુક જ બેઠકો એવી હતી જે બેઠકોની અંદર કોંગ્રેસ લડત આપી રહી હતી, જેમાં પાટણ, બનાસકાંઠા, ભરૂચની બેઠકોની વાત કરીએ 3 અને એક આણંદની બેઠક, એની સાથે એક જે નવાઈ સાથે ઉભરી આવી છે તો સુરેન્દ્રનગર, જામનગર અને જુનાગઢ, આ 3 બેઠકો જે છે એ 3 બેઠકોની અંદર અત્યારે કોંગ્રેસ પોતાનું મજબૂત ટક્કર આપી રહી છે. જી, આપણે વાત કરીશું જામનગર બેઠકની. જામનગર બેઠકની આપણે વાત કરી રહ્યા હતા. પૂનમબેન માડમને વિરોધનો સામનો કરવો પડ્યો હતો જ્યારે આ આંદોલન ચાલુ હતું, એના લઈને શું કહેશો અનિલ?
એટલે જી બિલકુલ, જે પ્રકારે વાત કરી કે જે આંદોલન થયા અને ઘણા બધા હડલ્સ આવ્યા અને એના કારણે ભાજપને ફટકો પણ પડ્યો અને ઘણા બધા એવા કિસ્સાઓ જે વચ્ચે થતા ગયા, એ ભરૂચને લઈને અમુક કાર્યકર્તાઓ જે છે જે જેલમાં નાખવામાં આવ્યા, પછી ઘણા બધા નેશનલ લેવલના ઇસ્યુઝ છે કે જે આ વખતના ઇલેક્શનમાં જે ભાજપ એના પછી લાગે છે કે ભાઈ 400 પાર વાળો મુદ્દો જે છે એમણે પછી મૂકી દીધેલો સાઈડમાં. એ આપણને ધ્યાનમાં છે કે શરૂઆતમાં 400 પાર ચાલ્યું, પરંતુ પછી એમને આઈડિયા આવ્યો કે 400 પાર જઈ શકાય એવું નથી. એ જ વસ્તુ જયારે ગુજરાતમાં 5 લાખની લીડ વાળો જે વિષય હતો એ પણ જયારે રાજકોટના ક્ષત્રિય સમાજના આંદોલન પછી એ 5 લાખ વાળો મુદ્દો જે છે એ પણ સાઈડમાં મૂકવામાં આવ્યો કે એમને અંદાજો આવી ગયો કે કદાચ આ 5 લાખની લીડ વાળો જે મુદ્દો છે એ હવે ગુજરાતમાં લાગુ નહીં પડી શકે. એટલે સ્વાભાવિક છે કે એ જામનગરમાં પણ જે ક્ષત્રિય સમાજનું જો વર્ચસ્વ ત્યાં દેખાય તો ત્યાં પણ ભાજપને એનો સામનો કરવો પડશે.
જે રિઝલ્ટ આવી રહ્યા છે એની અસર અત્યારે સેન્સેક્સમાં પણ થઈ રહી છે. 2600 પોઈન્ટનો કડાકો શેર બજારમાં બોલાણો છે. અપેક્ષા કરાતી હતી, ભાજપ 400 પારની વાતો કરતું હતું કે ભાજપ 400 પાર જશે, પણ આ તો એનડીએ ગઠબંધન 300 પાર કરતું દેખાઈ નથી રહ્યું. કદાચ એનડીએ ગઠબંધનની સરકાર બની જશે, પરંતુ જે આંકડો, જે અપેક્ષા રાખવામાં આવી હતી એ કદાચ થોડીક વધારે પડતી હતી. અનિલ, ભરૂચની વાત કરીએ આપણે, ભરૂચ બેઠકની વાત કરીએ. તમે ભરૂચ બેઠક ઉપર ગયા હતા જ્યારે શું ગ્રાઉન્ડ લેવલમાં શું માહોલ હતો અને હાલમાં શું જોવા મળી રહ્યું છે? જે પ્રમાણે અત્યારે જોવા મળી રહ્યું છે કાંટાની ટક્કર છે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વિશે સાથે આપણે મનસુખ વસાવા સાથે વાત પણ કરી હતી, આપણે ચૈતર વસાવા સાથે નહોતું મળી શક્યું. ભરૂચના શું હાલ છે અત્યારે?
જે ભરૂચની વાત કરવામાં આવે તો જે તે વખતે જ્યારે ટક્કર લાગી ત્યારે 4 ઉમેદવારો ઉભા કરવામાં આવ્યા, પરંતુ છોટુભાઈ વસાવા જે સ્વતંત્ર જે રીતે ઉભા રહ્યા હતા, પરંતુ એ પણ પછી એ જે આદિવાસીમાં જે મર્જ થઈ ગયા હતા. પરંતુ એક વાત કરવામાં આવે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા જે બંને ચહેરા જે છે એ ખૂબ ચર્ચામાં રહ્યા આ વખતના ઇલેક્શનમાં.
હમ
અને એમાં વાત કરવામાં આવે તો આદિવાસી વિસ્તારમાં જ્યારે ફરવાનું થયું, આદિવાસી વિસ્તારમાં જવાનું થયું, ત્યારે લોકોને પૂછવામાં આવે કે ભાઈ તમે કોને મત આપશો, તો એમના મોઢે કોઈ પાર્ટીનું નામ નથી, પરંતુ એમના મોઢે ફક્ત ચૈતર વસાવાનું નામ જોવા મળતું હતું એ વખતે.
હમ
તો ભરૂચની આ વાત છે કે જ્યારે આદિવાસી પટ્ટામાં ફરવામાં આવે ત્યારે ચૈતર વસાવા જે છે એ કેવો હાઇપ ક્રિએટ કરેલો કે જે તે વખતે જ્યારે નરેન્દ્ર મોદીનો અત્યારે હાઇપ જોવા મળે કે ભાઈ તમે કોને મત આપશો, તો પાર્ટી એક સાઈડમાં મૂકી દઈએ, પરંતુ નરેન્દ્ર મોદી કેવો ચહેરો હતો.
હમ
આપણે કમ્પેરિઝનની વાત નથી કરી રહ્યા કારણ કે પ્રધાનમંત્રીનું પદ છે એટલા માટે કમ્પેરિઝન નથી, પરંતુ વાત કરવામાં આવે ગ્રાઉન્ડ લેવલની ત્યારે ચૈતર વસાવાનું નામ જે છે દરેકના મોઢે એ વખતે દેખાઈ રહ્યું હતું. પરંતુ મનસુખ વસાવાએ ઇન્ટરવ્યુમાં એવું પણ કહ્યું હતું કે ભાઈ અમારા પાંચ ધારાસભ્યો છે અને સ્વાભાવિક છે કે વધારે લીડ જે છે ભાજપની ભરૂચમાં જોવા મળે છે, જેના કારણે એનો ફાયદો ભાજપને જોવા મળશે.
હમ ઓકે, એક બેઠકની વાત કરવી છે આપણે, એ છે આણંદ બેઠક. આણંદ બેઠક ચર્ચામાં રહી કારણ કે આણંદ બેઠકમાં ક્ષત્રિય મતદારોનું પ્રભુત્વ જોરદાર હતું. પરસોત્તમ રૂપાલાનું એક નિવેદન કઈ બેઠક, કેટલી બેઠકો પર નુકસાન કરાવી રહ્યું છે ભાજપને? આણંદ ઉપર શું હાલચાલ છે?
આણંદમાં અમિત ચાવડા સ્વાભાવિક છે કે ભાઈ ક્ષત્રિય સમાજનો એક જે ચહેરો છે અમિત ચાવડા, એટલે ક્ષત્રિય સમાજના કારણે અમિત ચાવડાને આ વખતે એનો બેનિફિટ મળ્યો છે. પહેલા એવું હતું કે ભરત સોલંકીની ટિકિટ મળશે, પરંતુ ભરત સોલંકીની જગ્યાએ અમિત ચાવડાની ટિકિટ આપવામાં આવી અને ત્યાં પણ એક જે છે કે એમનો માહોલ જોવા મળ્યો. બકાભાઈની વાત કરવામાં આવે, મિતેશભાઈ પટેલ જે છે ભાજપના, જે બીજી વાર એમને ટિકિટ મળી છે, પરંતુ એક જે ક્ષત્રિય સમાજ જે છે એ નો ડાઉટ કે એમાં આપણે વાત કરવામાં આવે તો સંખ્યા છે, પરંતુ કમ્પેરેટિવલી વાત કરવામાં આવે તો ક્યાંક 30% ક્ષત્રિયો છે, જ્યારે બાકીનો જે વર્ગ જે છે એ અલગ અલગ સમાજમાં વહેંચાયેલો છે. તો અહીંયા ક્યાંક ક્ષત્રિય સમાજનો થોડો ઘણો જે ફાળો જે છે એ અમિત ચાવડા અને આંકલાવ વિધાનસભા અને બાકીના જે આણંદ જે જિલ્લાની વાત કરવામાં આવે લોકસભાની, તો ત્યાંથી પણ એમને ત્યાં મત મળી શકે છે.
અનિલ, શું લાગી રહ્યું છે કેન્દ્રમાં અત્યારે જે પ્રમાણેના આંકડા આવી રહ્યા છે એ પ્રમાણેના આંકડા ઉપર આપણે જો નજર નાખીએ તો કદાચ એવું લાગી રહ્યું છે કે કદાચ બીજેપી ફરી પાછી ગવર્મેન્ટ બનાવી શકે છે, પરંતુ ગુજરાતમાં શું ભાજપ એક પણ બેઠક ગુમાવી રહ્યું છે એવું દેખાઈ રહ્યું છે? ખાસ કરીને બનાસકાંઠા બેઠક ઉપર બધાની નજર છે, સૌથી વધારે નજર અત્યારે બનાસકાંઠા બેઠક ઉપર છે. શું લાગી રહ્યું છે?
એટલે તમે જે વાત કરી એ પ્રકારે હમણાંથી મીડિયામાં અને ઘણી જગ્યાએ ચર્ચા ચાલતી હોય છે કે આ વખતે ગુજરાતમાં 26માંથી 2-3 સીટો જે છે એ ભાજપને નહીં મળે, આવો એક અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. ક્યાંક પબ્લિકમાં જ્યારે ફરવામાં આવે, ક્યાંક એવા જે અનુભવી છે, એક્સપર્ટ છે, એમને રિવ્યુ લેવામાં આવે તો એમનું કહેવું એવું છે કે મત જે છે, જે આંકડો છે એ ઘટી શકે છે, પરંતુ જે સીટ ગુમાવવાની વાત છે એ ક્યાંક એવું શક્ય ન પણ બની શકે કે 26માંથી 26 ભાજપ આવે, પરંતુ જે લીડ છે એ ઘણી બધી કપાઈ શકે છે. એક જે અંદાજો છે, એક સંભાવના આ છે. જ્યારે બીજી જે વાત કરવામાં આવે, બનાસકાંઠાની વાત કરવામાં આવે, કાં તો પછી ભરૂચની વાત કરવામાં આવે, કાં તો પછી અમુક જે સીટો છે જે વિવાદમાં રહી છે અને જ્યાં ફટકો પડ્યો છે ભાજપને, તો એવી સીટો જે છે કે ત્યાં પણ ભાજપ જઈ શકે, આવી પણ એક અંદાજો લગાવવામાં આવી રહ્યો છે.
સીઆર પાટીલ જે 5 લાખની લીડની વાત કરતા હતા, શું લાગે છે 5 લાખની લીડ જે ગાંધીનગર બેઠક દેખાઈ રહી છે, નવસારી બેઠક દેખાઈ રહી છે, એના સિવાય કોઈ શક્યતા ખરી બીજી કોઈ બેઠકો ઉપર? અને શું લાગે છે કોંગ્રેસ ઇન્ડી ગઠબંધન એક પણ બેઠક જીતી શકે છે ખરું ભાજપમાંથી 25માંથી?
સીઆર ઇન્ડિયા ગઠબંધન 25માંથી એક ગેનીબેન વાળો જે વિષય છે એ તો લાગી રહ્યો છે. અમિત શાહ જે અત્યારે ગાંધીનગરમાં હતા એ તો સ્વાભાવિક છે કે લીડ દેખાઈ રહી છે અત્યારે, અને 5 લાખની લીડ વાળો અમિત શાહ જે છે ગાંધીનગર, એ કદાચ ત્યાં એક ફૂલફિલ થઈ શકે છે એવું લાગે છે. પરંતુ બાકીની સીટોમાં વાત કરવામાં આવે, સીઆર પાટીલ જે છે નવસારીમાં, મનસુખ માંડવિયાની સીટ જે છે પોરબંદરની વાત કરવામાં આવે તો ત્યાંના પણ સીટ વિશે એવું કહેવાય રહ્યું છે કે ક્યાંક પ્લસ માઇનસ થઈ રહ્યું છે. ભાવનગરની જે સીટ હતી, જે ઇન્ડિયા ગઠબંધનની વાત કરવા, કારણ કે આમ આદમી પાર્ટીના વખતે બે સીટ મળી છે, એક તો ભાવનગર અને એક ભરૂચ સીટ, બાકી બધી કોંગ્રેસની જોડે છે. તો ભાવનગરની સીટની વાત કરવામાં આવે તો ત્યાં ઉમેશ મકવાણા જે છે એ બોટાદ જે એમની વિધાનસભા છે ત્યાં એમનું વર્ચસ્વ સ્વાભાવિક એમનું દેખાઈ શકે છે. અને આપણે વાત કરવામાં આવે તો ભાવનગરના જે ભાજપના જે ઉમેદવાર છે તો ત્યાં ક્યાંક લોકોમાં એક વિકાસનો મુદ્દો હતો, ક્યાંક ભાવનગરના જે ડેવલપમેન્ટની વાત કરવામાં આવે તો એને લઈને ક્યાંક થોડો ઘણો ફટકો ભાજપને પડી શકે છે, કારણ કે વર્ષોથી જે છે ભાવનગર જે છે એ વિકાસના કાર્યોમાં પાછળ રહ્યું છે.
જી, જો વાત કરીએ અનિલ, અત્યારે બે ઇમ્પોર્ટન્ટ અપડેટ આવી રહી છે. એક છે કે ભરૂચ બેઠક ઉપર ચૈતર વસાવા પાછળ છે, પાટણ બેઠક ઉપર અને બનાસકાંઠા બેઠક ઉપર ચંદનજી ઠાકોર અને કોંગ્રેસ ના જે ગેનીબેન ઠાકોર છે, આ બંને આગળ જોવા મળી રહ્યા છે. અને એટલા માટે એવું લાગી રહ્યું છે કે કદાચ આ બે બેઠકો એવી છે જ્યાં આગળ ભાજપને ફટકો પડી શકે છે. આ બંને બેઠકો એવી છે જ્યાં આગળ કદાચ ભાજપને ફટકો પડી શકે છે. ચૈતર વસાવા કદાચ એટલા મજબૂત સાબિત ન થઈ શકે, અલગ વસ્તુ છે. રાજકોટ બેઠક ઉપર તો જો કે અસર હતી જ નહીં, પરંતુ જે આપણે વાત કરીએ બે બેઠકો, પાટણ અને બનાસકાંઠા, બે બેઠકો પર નજર રહેશે. તમે બંને બેઠકોમાં જઈને આવ્યા છો, બંને બેઠકોમાં શું માહોલ હતો કહેશો અનિલ?
પાટણમાં ચંદનજી ઠાકોર જે છે એમની વાત કરવામાં તો ચંદનજીનું આમ પણ પૂર્વ ધારાસભ્ય રહ્યા છે અને ચંદનજીનો અનુભવ છે નો ડાઉટ, પરંતુ એક રીતે ઠાકોર સમાજ જે છે, હવે પાટણ એક એવી લોકસભા છે કે એના અમુક વિસ્તાર જે છે એ બનાસકાંઠા જિલ્લાના છે, જેમ વાત કરવામાં આવે તો.
જી, વડગામ કાંકરેજ.
હા, તો હવે આમાં બિલકુલ બિલકુલ. તો હવે ઘણીવાર એવું થતું હોય છે કે લોકસભાના દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો લોકસભા કદાચ કવર કરવા માટે અમુક જ્ઞાતિઓના લોકોને કવર કરવા માટે લોકસભાની રચના એવી રીતના કરવામાં આવે કે અમુક જિલ્લાના અમુક તાલુકાઓ જે છે પોતાની લોકસભામાં લેવામાં આવતા હોય છે. હવે એવામાં અત્યારે પાટણ અને બનાસકાંઠા જે બંને જે હાઈ ક્રિએટ કરે, બંને જગ્યાએ ઠાકોર દેખાઈ રહ્યા છે. ચંદનજી ઠાકોર છે, ગેનીબેન ઠાકોર છે. તો ઠાકોર સમાજ જે છે નો ડાઉટ તમને એ વર્ચસ્વ છે. અને અત્યારે આગળના જેમ જેમ ઇલેક્શન એટલે જેમ જેમ કાઉન્ટિંગ થશે એ પ્રકારે ધ્યાનમાં આવશે બપોર પછી. અત્યારે એક અપડેટ એવી આવી રહી છે કે આપણે રાજકોટમાંથી પરસોત્તમ રૂપાલા 78,000થી વધારે લીડ અત્યારે એમણે મેળવી ચૂક્યું છે. વલસાડમાં ધવલભાઈએ 85,000 મતોથી આગળ દેખાઈ રહ્યા છે. એટલે આ બે જે સીટો જે છે એમાં 1 લાખ સુધી પહોંચવાની જે લીડ છે એ પહોંચવા માટે ત્યાં ગણતરીમાં દેખાઈ રહ્યું છે.
જી, ચોક્કસ છે. થોડી વાર રહીને આપણે વળી પાછા મળીશું, વળી પાછા આપણે વાત કરીશું બીજા બંને પાર્ટીઓ, ત્રણેય પાર્ટીઓના પ્રવક્તાઓ સાથે પણ આપણે વાત કરીશું. થોડી વાર રહીને ત્રણેય પાર્ટીઓના જનાદેશ વિશે શું કહેવું છે એના વિશે પણ વાત કરીશું. પાંચે પેટા ચૂંટણી જે થઈ રહી છે એના વિશે એક નાનકડી અપડેટ આપી દઉં. પાંચે પેટા ચૂંટણીની અંદર ભાજપ જે છે આગળ જોવા મળી રહ્યું છે. પાંચે પાંચ બેઠકોમાં બીજેપી આગળ જોવા મળી રહ્યું છે. વિધાનસભાની અંદર ખંભાત, માણાવદર, વિજાપુર, વાઘોડિયા અને બીજી એક બેઠક છે પોરબંદરની બેઠક. આ બેઠકો ઉપર જે પેટા ચૂંટણી થઈ રહી છે. જી, ધન્યવાદ અનિલ, આપનો આભાર જોડાવા બદલ. ફરી પાછા જોતા રહેજો અપડેટ માટે માધ્યમ. ફરી પાછા જલ્દીથી મળીએ.